મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો કચ્છ ભાવિ. અંજાર ડિવિઝન પોલીસ પૂર્વ કચ્છ ગાંધીધામ એ ડિવિઝન પોલીસ દ્વારા ઇંગ્લિશ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. શ્રી ડીજીપી સાહેબ તથા પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ પોલીસ સ્ટેશનમાં ગુના મુકામે કબજે કરેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો નાશ કરવા સૂચન કરેલ, જેથી તેઓના માર્ગદર્શન હેઠળ અંજાર તથા ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં માહે દસ બે હજાર ચોવીસથી માહે ત્રણ બે હજાર પચીસ સુધીના સમયગાળામાં પ્રોહિબિશનના અલગ અલગ ગુનાઓમાં કબજે કરેલ પ્રોહિબિશન મુદ્દામાલ નાશ કરવા માટે નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી sub division magistrate Shri S J Chaudhary સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજારનાઓની રૂબરૂ અંજાર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એ આર ગોહિલ તથા ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ એમ ડી ચૌધરી સાહેબ તથા નશાબંધી અને આબકારી આબકારી અધિકારી શ્રી ડી આર ધોબી સાહેબનાઓ દ્વારા અંજાર સ્ટેશનના પ્રોહિબિશનના અલગ અલગ ચાર ગુના તથા ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના અલગ અલગ બત્રીસ ગુના એમ કુલ છત્રીસ ગુનાઓમાં કબજે કરેલ અલગ અલગ બ્રાન્ડનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ, જેમાં વિદેશી દારૂની નાની મોટી બોટલો નંગ બે હજાર પાંચસો એકાવન તથા બિયર ટીન નંગ ત્રણસો ચાર એમ કુલ કિંમત રૂપિયા અગિયાર લાખ ઇઠ્યોતેર હજાર ચારસો બોતેરના પ્રોહિબિશન મુદ્દામાલનો નાશ કરવા લોડર, ડમ્પરો, જેસીબી, ઈસીઆર, ફાયર તથા એમ્બ્યુલન્સ વાહનનો ઉપયોગ કરી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.